આવતા ચાલીસ દિવસ સુધી ચાલીસા વ્રતની શરૂઆત થઈ રહી છે. સિંધી સમાજના ઈષ્ટદેવ ભગવાન શ્રી ઝૂલેલાલ સાહેબના ચાલીસા વ્રત દર વર્ષે જુલાઈ મહિના દરમિયાન શરૂ થાય છે અને સિંધી સમાજના લોકો ખૂબ જ શ્રદ્ધાપૂર્વક ચાલીસા વ્રત રાખે છે. આજથી ભાવનગર સ્થિત તમામ ઝૂલેલાલ મંદિરોમાં સિંધી સમાજના જે લોકો ચાલીસા વ્રત રાખવાના હોય તેઓ મંદિરમાં પૂજા વિધિ કરી આજથી ચાલીસા વ્રતની શરૂઆત કરી રહ્યા છે. સિંધી સમાજના ઈષ્ટદેવ ભગવાન શ્રી ઝૂલેલાલ સાહેબના જે લોકો ચાલીસા વ્રત રાખે છે તેઓ અનેક નિયમોનું પાલન કરતા હોય છે. શહેરના ઘોઘા ગેટ ખાતે આવેલા સંત પ્રભારામ જલ આશ્રમ, સિંધુનગર સ્થિત શ્રી ઝૂલેલાલ મંદિર, મેઇન સંત સેવારામ મંદિર, પૂજ્ય દેવુમા મંદિર તેમજ રસાલા કેમ્પ સ્થિત ઝૂલેલાલ મંદિર તેમજ અન્ય વિસ્તાર અને મંદિરોમાં આજથી ચાલીસા વ્રતની શરૂઆત થઈ રહી છે. સિંધી સમાજના લોકો માટે મંદિર ખાતે વિવિધ સત્સંગ, ભજન, કીર્તનના કાર્યક્રમનું આયોજન કરાયેલું છે. તેમજ દરરોજ અખો સાહેબ અને અલગ અલગ દિવસોએ ભૈરાણા સાહેબનું પણ આ મંદિર તરફથી આયોજન થઈ રહ્યું છે. ચાલીસ દિવસ સુધી લોકો વ્રત કરશે. છેલ્લા દિવસે દરમિયાન આ દરિયામાં મટકી પ્રવાહન કરી વ્રતની પૂર્ણાહુતિ કરવામાં આવશે. ઇરફાન સોલંકીનો રિપોર્ટ, S nine news, Bhavnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.